આજના જનરલ નોલેજ પ્રશ્ન નંબર 1. નેનો પદાર્થમાં જોવા મળતા વિશિષ્ટ ગુણધર્મો માટે તેના કયા ગુણધર્મો જવાબદાર છે? ઓપ્શન છે: અ ઉષ્મા અને વિદ્યુતવાહકતા, બી ઘનફળ અને વ્યાસ, સી પ્રવાહીકરણ અને બાષ્પીભવન, ડી ઘર્ષણ અને ચોંટી જવાનો. જવાબ છે ઘર્ષણ અને ચોંટી જવાનો. પ્રશ્ન 2. પ્રોટીનની ઉણપથી બાળકોમાં કયો રોગ થાય છે? ઓપ્શન છે: અ બેરી બેરી, બી ક્વોશિયરકર, સી ખનિજક્ષાર, ડી સ્કર્વી. જવાબ છે ક્વોશિયરકર. પ્રશ્ન 3. સાયક્રોમીટર શું માપે છે? ઓપ્શન છે: અ વાયુનો ભેજ, બી સ્ફટિકીકરણનું પાણી, સી ઘન પદાર્થનો ભેજ, ડી ઘન પદાર્થની હાઇગ્રોસ્કોપિક પ્રકૃતિ. જવાબ છે વાયુનો ભેજ. પ્રશ્ન 4. ઘર વપરાશના રાંધણ ગેસ સિલિન્ડરમાં કયો વાયુ ઊંચા દબાણે ભરવામાં આવે છે? ઓપ્શન છે: અ butane, B methane, C propane, D ethane. જવાબ છે બ્યુટેન. પ્રશ્ન 5. નીચેનામાંથી કયો વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર ગ્રીન હાઉસ ગેસ છે? ઓપ્શન છે: અ carbon dioxide, B nitrogen, C hydrogen, D oxygen. જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 6. વનસ્પતિના છોડમાં રહેલ લીલો રંગ શાને આભારી હોય છે? ઓપ્શન છે: અ protein, B chlorophyll, C carbohydrate, D xylem.
જવાબ છે ક્લોરોફિલ. પ્રશ્ન 7. વનસ્પતિ સીધી અને ટટ્ટાર ઊભી રહી શકે છે, તો તે માટે વનસ્પતિનું કયું અંગ જવાબદાર છે? ઓપ્શન છે અ ફળ, બી પ્રકાંડ, સી પુષ્પ, ડી મૂળ. જવાબ છે પ્રકાંડ. પ્રશ્ન 8. નેત્રદાન કરતી વખતે આંખનો કયો ભાગ દાનમાં આપવામાં આવે છે? ઓપ્શન છે અ રેટિના, બી કોર્નિયા, સી નેત્રલેન્સ, ડી ઇરિસ. જવાબ છે કોર્નિયા. પ્રશ્ન 9. શરીરના બધા હાડકાં જોડાઈને સુંદર આકાર પ્રદાન કરાવવા માટે એક માળખું તૈયાર કરે છે. આ માળખાને શું કહે છે? ઓપ્શન છે અ કુરચા, બી કંકાલ, સી સ્નાયુઓ, ડી સાંધાઓ. જવાબ છે કંકાલ. પ્રશ્ન 10. કઈ ધાતુ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે હોય છે? ઓપ્શન છે અ બેરેલિયમ, બી પારો, સી એલ્યુમિનિયમ, ડી તાંબુ. જવાબ છે પારો.